હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજાર અને Cotton futures, કોટન અવનવી ખબરો સાથે. જે પણ નવા ખેડૂત મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. ભાગ તમને સારા લાગતા હોય તો ભાગને અવશ્ય લાઇક કરવાનું રાખો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર દિવસનો આ પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ વિદેશી વાયદાની બંધ સપાટી, ઘરેલું કોટન એમસીએક્સની બંધ સપાટી અને કપાસિયા અને કપાસના ભાવની ચર્ચા કરીએ. અમેરિકન Ice futures ની અંદર જોઈએ તો મે કોન્ટ્રાક્ટમાં છે આપણે ઓપનિંગ સપાટી છે અઠ્યાસી પોઈન્ટ નેવું સેન્ટની જોવા મળી હતી. ઊંચામાં સાડા નેવ્યાસી પોઈન્ટ પચીસ સેન્ટના ભાવ જોવા મળ્યા હતા અને ઇન્ટરડે રાતની સપાટી સત્યાસી પોઈન્ટ દસ સેન્ટની તળિયાની જોવા મળી છે. વાયદાની અંદર જે રાતની ક્લોઝિંગ સપાટી કહેતા કે બંધ સપાટી બે ઓગણીસ મિનિટે સત્યાસી પોઈન્ટ ચૌદ સેન્ટની જોવા મળી હતી મે કોન્ટ્રાક્ટની અંદર. જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોઈએ તો ઓપનિંગ સપાટી નેવું પોઈન્ટ પંદર સેન્ટની જોવા મળી હતી, ઊંચામાં થોડા નેવું પોઈન્ટ બેતાલીસ સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. ફરીથી વાયદાની અંદર લોઅર સાઈડમાં અઠ્યાસી પોઈન્ટ પંચાવન સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. સેટલ થયો અઠ્યાસી પોઈન્ટ સત્તાવન સેન્ટના લેવલે. એક પોઈન્ટ એકસઠ ટકાની મંદી છે આપણે જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોવા મળી. મે કોન્ટ્રાક્ટની અંદર એક પોઈન્ટ ચોર્યાસી સેન્ટની મંદી જોવા મળી. વાયદાની અંદર મંદીનું કારણ છે આપણે આગલા બે દિવસ પહેલા સમજાવ્યું હતું કે વાયદો નેવું સેન્ટની સપાટી બ્રેક કરશે એટલે વાયદો છે આપણે ઘણો બધો નીચે મંદીમાં જોવા મળશે. એની પણ ચિંતા ના કરવી, કારણ કે વાયદાની સપાટી છે અઠ્યાસી સેન્ટ, સત્યાસી સેન્ટ કે પંચ્યાસી સેન્ટ જોવા મળે, પણ વાયદો છે ફરીથી છે પરત રિકવર થઈ અને ફરીથી જે એની પોઝિશન ઉપર જોવા મળશે. એટલા માટે વારંવાર આપણે એ આગળ ત્રણ દિવસ પહેલા પણ કહ્યું હતું અને વારંવાર કહેતા આવ્યા છીએ કે નેવું સેન્ટ આજુબાજુ વાયદાની રેન્જ જે બંધાયેલી છે ત્યાં વાયદાને કોઈ પણ ભોગે રહેવું પડશે અને ક્યાં વાયદાના ભાવ છે વારંવાર છે તમને જોવા મળશે. મે કોન્ટ્રાક્ટ બાદ હશે જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોવા મળે અથવા તો મે કોન્ટ્રાક્ટમાં છે તમને જોવા મળી જાય. બાકી જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે નેવું સેન્ટ આજુબાજુના ભાવ જ તમને જોવા મળશે. આગળનું ફોકસ છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે જોવા મળી શકે છે, એટલા માટે મે કોન્ટ્રાક્ટ ઉપર છે વધારે પડતું હવે તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું રહેતું નથી અને ચિંતા પણ વધારે કરવાની રહેતી નથી, કારણ કે વધારે પડતું વાયદા ઉપર જે દબાણ આવ્યું છે યુએસ સાપ્તાહિક નિકાસ વેચાણના ડેટાની અંદર છે આપણે જે આગળના ભાગમાં રિપોર્ટની અંદર ચર્ચા કરી કે જે ઘટાડો જોવા મળ્યો છે, જે આગલા અઠવાડિયા કરતા પીમાનું પણ વેચાણ ઘણું બધું ઘટતું જોવા મળ્યું છે. બુકિંગ અપલેટમાં પણ છે તમને ઘણું બધું ઘટતું જોવા મળ્યું છે, એટલે કે ચૌદ ટકા નીચે ઘટાડો જોવા મળે છે. નહીં તો સાઠ પાસઠ ટકા જેટલો વધારો જોવા મળતો એના બદલે છે વારંવાર રિપોર્ટની અંદર ઘટાડો દર્શાવવામાં આવે છે અને આશા ઉપર ખરો નથી ઉતર્યો રિપોર્ટ, એના લીધે છે બજાર ઉપર દબાણ બનેલું છે. અને આવી રીતના દબાણ બનતું હોય તો સામેનો રિપોર્ટ નેગેટિવ બાદ પોઝિટિવ આવતો હોય ત્યારે ફરીથી છે તેજી તરફી છે વલણ દર્શાવવામાં આવતું હોય અથવા સુધારાની ચાલ છે વાયદામાં જોવા મળતી હોય છે. અને રાત્રે ઘરેલું કોટન એમસીએક્સ વાયદો પણ છે મે કોન્ટ્રાક્ટ બંધ થતા છે આપણને ભાવ છે પાંચસો ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળતો હતો, એમાં પણ ફરીથી રિકવરી કરીને વાયદો માત્ર એકસો સાઠ રૂપિયાના ઘટાડા સાથે એકસઠ હજાર ને સાતસો રૂપિયા બંધ થતો જોવા મળ્યો. એટલે કે મામૂલી જે રૂના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે બસો ત્રણસો રૂપિયાનો એવો જ ઘટાડો વાયદા ઉપર છે એકસો સાઠ રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાત શંકર ઘાસડીના પણ ભાવની ચર્ચા કરીએ તો સાઠ હજારથી લઈને સાઠ હજાર છસો સાતસો રૂપિયાના ભાવ છે ગુજરાત શંકર ઘાસડીમાં ઓગણત્રીસ એમએમ ગ્રેડમાં બોલાતા હતા. કપાસિયા બજારની ચર્ચા કરીએ તો પ્રતિ મણના ભાવ છે બી ગ્રેડ ક્વોલિટીમાં પાંચસો રૂપિયાથી લઈને પાંચસો પંચાવન રૂપિયાના ભાવ છે આપણે એક મણના જોવા મળતા હતા. એ વન સુપર ક્વોલિટી કપાસિયાની અંદર છે ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને છસો પાંચ દસ રૂપિયા સુધી છે ઊંચામાં ભાવ છે આપણને કપાસિયા બજારમાં જોવા મળતા હતા.
પણ એકંદરે સોદા પ્રમાણે છે પાંચ દસ રૂપિયાનો ઘટાડો વધારો કરીને જીનિંગ મિલો દ્વારા વેચાણ કરવામાં આવતું હોય છે. કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો તેરસો રૂપિયાથી લઈને પંદરસો પચીસ રૂપિયા સુધી છે. સારી બ્રાન્ડમાં સારા ભાવ, નબળી ક્વોલિટી નબળી બ્રાન્ડમાં છે નબળા ભાવ જોવા મળતા. પચાસ કેજી પર બેગની અંદર છે ભાવની અંદર આપને પાંચ દસ પંદર રૂપિયાનો વધારો જોવા મળે તો પાંચ દસ પંદર રૂપિયાનો અમુક દિવસોમાં ઘટાડો જોવા મળે. વધારે પડતી લાંબી વધઘટ જોવા નથી મળતી અને સોદા પ્રમાણે છે એમાં પણ પાંચ દસ રૂપિયા પંદર રૂપિયાનો વધારો ઘટાડો કરી અને વેચાણ કરવામાં આવતું હોય છે. અને અત્યારે હાલ કપાસિયા ખોળની અંદર ગણીએ તો વેચવાલી છે આગળના દિવસોમાં ઘણી બધી કંટ્રોલમાં જોવા મળી અથવા માર્ચ એન્ડિંગના લીધે ઘણી બધી ઘટેલી હતી, એના લીધે છે મજબૂત ભાવ ટકેલા રહેશે. કપાસિયા અને કપાસિયા ખોળમાં વધારે પડતા ભાવના ઘટવાની શક્યતા ઓછી છે. એમાં ઘટવાની સંભાવના ત્યારે જ ઊભી થાય જ્યારે વેચવાલીનું પ્રમાણ છે આપણા દેશની અંદર, ગુજરાત રાજ્યની અંદર જ્યારે વધારે પડતું કપાસની અંદર કાચા કપાસમાં ખેડૂતો દ્વારા જોવા મળે તો જ તે કપાસિયા અને કપાસિયા ખોળની અંદર ઘટાડો શક્ય છે, નહીં તો બજાર મજબૂત અને ટકેલું રહેશે. એમાં એવી રીતના કપાસના ભાવની ચર્ચા કરીએ તો આજમાં ભાવ છે તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધી છે જનરલ કેટેગરીમાં જોવા મળી શકે છે. અને જનરલ સુપરમાં જોઈએ તો આપણે ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા સુધી છે. યાર્ડોમાં અને ગામડામાં વહીવટ થઈ શકે છે. વધારે પડતા વધારે વહીવટ ઓલ ઓવર જનરલ સુપરમાં થતા હોય છે. A one super quality four G સારા ઉતારાવાળાની વાત કરીએ તો એમાં આપણે ભાવ છે પંદરસો પચાસ રૂપિયાથી લઈને સોળસો રૂપિયાની વચ્ચે છે વહીવટ થતા ગામડે અને યાર્ડોમાં જોવા મળે. આજના કપાસ બજારની અંદર જોઈએ તો એકંદરે વેપારીઓ છે સોળસો ઉપરની એન્ટ્રીઓ છે ઓછી જોવા મળશે. અલગ અલગ માર્કેટિંગ યાર્ડો અથવા તો અલગ અલગ વિસ્તારોમાં ગુજરાતના સોળસો ઉપરની એન્ટ્રીઓ ઓછી જોવા મળશે અને સોળસોની નીચે ખરીદતા વધારે પડતા જોવા મળશે. એટલે કે કપાસની અંદર છે વિદેશ વાયદાના દબાણની ચર્ચાઓ અને બીજું કે રૂના ભાવમાં જે ઘટાડો થયો છે એના આધારિત છે રૂના ભાવની ચર્ચાઓ કરી ઘટતા ભાવે ખરીદતા વેપારીઓ જોવા મળી શકે છે. અને વેપારીઓ બીજા નંબરે જોઈએ તો વીસ રૂપિયાનો ઘટાડો શક્ય, રૂના ભાવમાં જે ઘટાડો થયો છે એ પ્રમાણે કપાસના ભાવમાં વીસ રૂપિયાનો ઘટાડો શક્ય છે, પણ વધારે પડતો ઘટાડો એટલે કે પચાસ રૂપિયાનો મને ઘટાડો છે અલગ અલગ વિસ્તારો વાઇઝ ઊંચા ભાવેથી કરતા જોવા મળી શકે છે. અને ફરીથી માહોલ છે મંદીવાળા માટે છે મહત્વપૂર્ણ બનતો જોવા મળે છે. એના લીધે છે વારંવાર મંદીઓની ચર્ચા અને મંદીઓના લીધે છે તમારા માઇન્ડ ઉપર અસર ન થાય માટે ભાગ પ્રથમ રજૂ કરવામાં આવ્યો અને વહેલો રજૂ કરવામાં આવ્યો છે, જેના લીધે છે તમે કપાસના ભાવની અંદર વધારો ઘટાડો સમજી શકો અને ડિસિઝન તમારું સરખું લઈ શકો. કપાસના ભાવની અંદર પંદર વીસ કે પચીસ રૂપિયાનો એક મણે ઘટાડો થતો હોય અથવા તમારા વિસ્તારમાં ઊંચા ભાવથી દસ પંદર વીસ રૂપિયાનો ઘટાડાથી ખરીદી કરવામાં આવતી હોય તો માત્ર બજારની સાથે આપણે ખરીદી ગણી શકીએ. અને તમારે એવા ભાવમાં પચીસ ટકા વેચાણ કરવું હોય તો પણ છે દસ વીસનો ઘટાડો થતા એમાં કોઈ મોટી નુકસાની ન થઈ જાય એટલા માટે તમે વેચાણ કરી શકો છો. પણ એકંદરે પચાસ કે સિત્તેર રૂપિયાનો ઘટાડો અથવા તો ઊંચા ભાવેથી ઘણો બધો ઘટાડો કરવામાં આવ્યો હોય તો એ માત્ર છે પેનિક બનાવવા માટે અથવા તો વધારે પડતા મંદીવાળાનું એક જૂથ થવું અથવા તો ત્યાંનું એસોસિએશન છે એનું એક જૂથ થવું એટલા માટે છે ભાવ ઉપર વધારે પડતું દબાણ બનાવવામાં સક્ષમ રહેતા હોય છે. એટલા માટે વહેલું તમને આઉટલુક આપવામાં આવ્યું છે, વહેલો ભાગ છે રજૂ કરવામાં આવ્યો છે. હવે હું રામભાઈ મળું તમને ભાગ બે ની અંદર, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.